Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે સવારના 5:30. તો આજે નિહારને જવાનું છે એટલે એના માટે રસોઈ બનાવું છું. તો શાક ને રોટલી, તો ગોબી વટાણાનું શાક અને રોટલીનો આટો બાંધવાનો છે, રોટલી કરવાની છે અને થોડા પરાઠા પણ કરી લઈશ જોડે જોડે. કુકરમાં મૂકી દઉં વટાણા બોઇલ કરવા માટે. તો સીટી ભરાય અને તરત જ બંધ કરી દઈશ, સીટી લાવવી નથી એટલે વટાણા સરસ થઈ જશે. તો વટાણા ધોઈ અને મૂકી દઉં કુકરમાં. સવારે 4:30 વાગે હું ઉઠી હતી, તો નાવા ધોવાનું બધું પતાવ્યું અને પછી ઘરમાં વાસી કચરો બધે વાળ્યો અને પછી હું આવી રસોડામાં. નિહારને પણ ઉઠાડી લઉં થોડી વાર પછી, અડધો કલાક પછી નિહારને ઉઠાડું એટલે એને 6:30 વાગ્યા જેવી બસ છે એટલે નીકળી જશે પછી જવા માટે. હા તો ફ્રેન્ડ્સ, શાકનો વઘાર કરી લઉં. હવે તેલ મૂક્યું છે ને વઘાર પણ આવી ગયો છે. તો ગોબીનું શાક વઘારી લઉં. ટામેટું પણ મેં સમારીને રાખ્યું છે, તો શાક વઘારી લઉં અને પછી રોટલી કરું. તો છોકરાઓ આવે એટલે ગમે, જાય એટલે ના ગમે, તો ઘરમાં તો સૂનું સૂનું થઈ જાય છે પછી. તો આમ પણ આપણા ઘરે કોઈ પણ મહેમાન આવે તો આપણને સારું લાગે, જાય એટલે પછી આપણને આમ દુઃખ થઈ જાય છે. પણ છોકરાઓ ભણતા હોય એટલે જવું જ પડે, શું થાય. હા તો ફ્રેન્ડ્સ, શાક બની ગયું છે ગોબી વટાણા ટામેટાનું. તો ચલો હવે શાકને ઢાંકી દઉં અને રોટલી પણ કરી લઉં. હમણાં થોડી જ રોટલી બનાવું નિહાર જેટલી, પછી મારી અને નિહારના પપ્પાની તો હું મોડેથી બનાવીશ. તો થોડા પરોઠા પણ કરી લઈશ. તો દૂધ જોડે નાસ્તામાં કશું છે નહીં, તો પરાઠા અને દૂધ એ રીતે નાસ્તો પણ થઈ જશે. હા તો ફ્રેન્ડ્સ, રોટલી શાક થઈ ગયું છે. તો ચલો હવે ટિફિનમાં ભરી લઉં નિહારના. તો રોટલી ભરી, આમાં ભર્યું છે શાક અને આટલું શાક વધ્યું છે તો અમારે ચાલી જશે સવારે જમવામાં. તો એક ડબ્બામાં મેં ભર્યા પાપડ. તો ટિફિન ભરાઈ ગયું નિહારનું અને અત્યારે વાગ્યા છે 6:30 વાગવા આવ્યા છે. તો નિહાર પણ રેડી થઈ ગયો છે.
નિહારનું બેગ પણ રેડી છે અને એક થેલો છે એની જોડે, તો થોડો નાસ્તો અંદર આપ્યો છે એને. સેવ બનાવી હતી એ આપી છે, ખાખરા આપ્યા છે, તો એ રીતે થોડો નાસ્તો ભર્યો છે. અને બહાર તો જુઓ અંધારું જ છે. તો ચલો હવે નિહાર નીકળે છે. તો બહુ ઠંડી છે સવારમાં. તો નિહારના પપ્પા ગયા છે સ્કૂટર ચાલુ કરવા, તો નિહારને મૂકી અને આવશે બસ સ્ટેન્ડ સુધી. તો થોડી વાર ઊભા પણ રહેશે અને બસ મળશે પછી બસ પછી જ આવશે, બસમાં બેસાડીને જ. છોકરાઓ જાય એટલે ગમતું જ નથી, હું એકલી થઈ જાઉં છું.
હા તો ફ્રેન્ડ્સ, નિહાર તો ગયો, તો એના પપ્પા મૂકીને આવ્યા બસ સ્ટેન્ડ. તો બસમાં બેસાડીને જ આવ્યા. તો બસ મળી ગઈ એને અને જગ્યા પણ મળી ગઈ બસમાં. આમ તો કાલ રાત્રે બુકિંગ કરાવવું હતું પણ રહી ગયું બુકિંગ કરાવવાનું, પણ અત્યારે જગ્યા મળી ગઈ. તો નિહાર ગયો અને ઘરમાં તો સૂનું સૂનું થઈ ગયું છે. તો અત્યારે દૂધ ગરમ કરું અને રોટલીનો આટો પડ્યો છે, તો એમાંથી ગરમ થોડા પરોઠા બનાવી દઉં. હું મંદિરે જઈને આવી અને નિહારના પપ્પા ગયા છે મંદિરે, તો હમણાં આવતા જ હશે. અને કપડાં પણ ધોવા છે, તો પહેલાં દૂધ ગરમ કરી લઉં, પરોઠા કરી લઉં અને પછી કપડાં ધોવા જાઉં. શાક તો તૈયાર જ છે, ગોબી વટાણાનું, તો અમારે બંનેને થઈ જશે એટલું શાક તો. અને રોટલીનો આટો એવો હોય તો ફરતી થોડો બાંધી લઈશ અથવા ભાખરી કરી લઈશ થોડી. તો ચાલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. પરાઠા બની ગયા છે, તો અહીંયા મેં લીધું છે દૂધ અને સાથે લઉં છું પરોઠો. તો ચલો દૂધ નાસ્તો કરી લઈએ અને આ પરાઠા છે એ પણ ડબ્બામાં ભરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, નાસ્તામાં બનાવું છું મેથીના મુઠિયા. તો થોડા નાસ્તા માટે બનાવું છું અને એકવાર ઊંધિયાનું શાક થાય એટલા ઊંધિયામાં નાખવા માટે બનાવીશ. તો અહીંયા મેં આટો બાંધ્યો છે મુઠિયાનો અને તેલ પણ મૂક્યું છે. તો ચલો મુઠિયા કરી લઉં હવે. હા તો ફ્રેન્ડ્સ, મુઠિયા બનાવી લીધા. તો આટલા મુઠિયા બનાવ્યા, તો બહુ જ મસ્ત બન્યા છે. તો ચલો ડબ્બામાં ભરી લઉં હવે. હવે તો ઠંડી ઓછી થશે એમ ભાજીઓ પણ ઓછી આવશે અને મેથીની ભાજી તો બહુ જ મજા આવે શિયાળામાં ખાવાની. તો સૌથી વધારે તો મેથીની ભાજી ખાવાની જ મજા આવે.
અને આજે મેં એટલે જ મુઠિયા બનાવી લીધા. થોડી ભાજી પડી હતી ફ્રીજમાં સમારેલી, તો મેં કીધું મેથીના મુઠિયા બનાવી લઉં તો ખવાઈ જશે અને થોડું એકવાર જ ઊંધિયાનું શાક પણ ખાઈ લઈએ. તો 2 દિવસ પછી ઊંધિયાનું શાક પણ બનાવીશ. તો શાકમાં કાચા કેળા નથી, તો કાચા કેળા લાવીશું બજારથી, એટલે ઊંધિયાનું શાક બનાવીશું. તો આજે મેં મુઠિયા બનાવ્યા તો બહુ જ મસ્ત બન્યા છે મુઠિયા. તો ચલો હવે થોડી ભાખરી કરવી છે, તો ભાખરી કરી લઉં અને સવારનું શાક તો છે જ ગોબી વટાણાનું. તો ચલો હવે થોડા વાસણ પણ નીકળ્યા છે, તો વાસણ પણ ઘસી લઉં. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, મેં માથામાં નાખ્યું હતું હેર ઓઇલ, તો હેર વોશ કર્યા અત્યારે અને વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં. કાચા કેળા લાવ્યા છીએ, તો છૂટા પાડી અને પછી ફ્રીજમાં મૂકી દઉં. ધોઈને રાખ્યા છે મેં અહીંયા, તો સરસ કોરા પડી ગયા છે. અને આ છે લીલા મરચાં, તો આ તીખી મરચી અને આ મોરા મરચાં છે. તો કાલે મારે બનાવી છે ચોળાની દાળની વડીઓ, તો એટલે મરચાં લાવ્યા છીએ. તો મરચાં છે એ ઉપરની એની આ દંડી છે એ કાઢી અને સરખા કરીને મૂકી દઉં, એટલે કાલે સમારી અને પછી મિક્સરમાં ક્રશ કરી અને પછી હું બનાવીશ ચોળાની દાળની વડીઓ. તો દાળ તો મેં દળીને રાખી છે, તો કાલે ટાઈમ મળશે તો કાલે કરી જ દઈશ. તો હું તમને રેસીપી આપીશ કેવી રીતે બનાવું છું એ હું ચોળાની દાળની વડીઓ. તો ચલો હવે વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં. અત્યારે હું બનાવું છું વેસણના પુલ્લા. તો તીખા પુલ્લા બનાવું છું ધાણા મરચાં નાખીને. અને સવારની ભાખરી તો પડી જ છે, એટલે બીજું કંઈ બનાવવું જ નથી. અને દહીં તો મેં નિહારના પપ્પાને કીધું છે કે દુકાનથી આવતા તમે દહીં લેતા આવજો, તો દહીં સાથે પુલ્લા સારા લાગશે. તો અહીંયા મેં ધાણા કટિંગ કરીને રાખ્યા છે અને લીલા મરચાં પણ કટિંગ કર્યા છે. અને આમાં છે ચણાનો લોટ, એટલે કે વેસણ. તો ચલો પલાળી દઉં વેસણનું બેટર.
હા તો ફ્રેન્ડ્સ, વેસણનું બેટર બની ગયું છે અને પુલ્લો ઉતારીને જોઈએ, પછી જાડું પતલું લાગે તો પાણી નાખીશું. વધારે જાડું લાગશે તો થોડું પાણી નાખીશું, નહીં તો થઈ જશે તો ચાલશે. તો ચલો હવે આમાં ધાણા અને મરચાં નાખી દઈએ. હા તો ફ્રેન્ડ્સ, ચલો પુલ્લા બનાવી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, પુલ્લો બની ગયો છે. તો ચલો હવે બીજા પુલ્લા પણ બનાવી લો. હા તો ફ્રેન્ડ્સ, મેં જમવાનું લઈ લીધું છે, દહીં અને પુલ્લા. અને અત્યારે હજુ તો આટલું બેટર છે એટલે પુલ્લા હજુ ઉતારું છું. તો ગરમ ગરમ પુલ્લા જમી લઈએ. જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા અને અહીંયા લૂછીને મૂક્યા છે. ગેસ અને સ્ટેન્ડ એ બધું પણ સાફ કરી લીધું છે. તીખા પુલ્લા બનાવ્યા તો ધાણા અને લીલા મરચાં નાખ્યા હતા તો બહુ જ મસ્ત લાગતા હતા. તો દહીં સાથે ખાધા અને થોડું સવારનું શાક અને ભાખરી પણ પડી હતી તો એ પણ થોડું થોડું જમી લીધું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.